પ્રયાગરાજમાં મહાકુંભ મેળો ચાલી રહ્યો છે આ કુંભ મેળા સ્નાન કરી રહ્યા છે પહોંચશે ત્યારે દેશના કેટલાક સેવાભાવી સંતો મહંતો મહામંડલેશ્વર દ્વારા કુંભ મેળાના સમય દરમિયાન સાધુ સંતો શ્રદ્ધાળુ યાત્રિકો માટે ખૂબ મોટા પ્રમાણમાં અને ઉત્તમ સેવાઓ તેમના પોતાના ખાલસામાં કરી રહ્યા છે તેમાના એક અંકલેશ્વરના સુપ્રસિદ્ધ શ્રી તપોવન રામકુંદ તીર્થધામના મહામંડલેશ્વર ગંગાદાસ બાપુ દ્વારા પણ ખૂબ મોટા પાયે મહાકુંભ મેળામાં તમામ લોકોની સેવા કરી રહ્યા છે જ્યાં શ્રી તપોવન રામકુંદ તીર્થના ખલસામાં શ્રદ્ધાળુઓને મફત ચા નાસ્તા ભોજન અને અન્ય સેવાઓ આપવામાં આવી રહી છે શ્રી તપોવન રામકુંદ તીર્થ ખલસાના મહામંડલેશ્વર મહંત શ્રી ગંગાદાસ બાપુના નેતૃત્વમાં આ નવમો પ્રસંગ કુંભ મેળામાં ઉજવાઈ રહ્યો છે અહીં દરરોજ સવાર સાંજ ભક્તો માટે રોટલા અને ઓટલાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે અહીં દરરોજ લગભગ પાંચસો લિટર દૂધમાંથી ખાસ કાઠિયાવાડી ચા તૈયાર કરવામાં આવે છે આ ચા બનાવનારને ખાસ સુરતથી પ્રયાગરાજ લાવવામાં આવ્યા છે શ્રી તપોવન રામકુંદ તીર્થ ખાલસાની ચા હવે મહાકુંભમાં એક ખાસ ઓળખ ઊભી કરી છે સુરતના સેવાભાવી લોકોએ પણ આ સેવામાં સહયોગ આપ્યો છે શ્રી ગંગાદાસ બાપુએ જણાવ્યું હતું કે પ્રયાગરાજ કુંભ મેળામાં વહીવટી તંત્ર દ્વારા એક કરોડ થી વધુ ચા માટેનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે પરંતુ સાધુ સંતો ઉપરાંત શ્રી પ્રિયાંશુ મહારાજના મુખેથી કથા તથા રાત્રે ભજન કીર્તન અને ગરબાનો પણ ભક્તો આનંદ માણી રહ્યા છે મહામંડલેશ્વર શ્રી ગંગાદાસ બાપુએ જણાવ્યું હતું કે હવે સમગ્ર વિશ્વ મહાકુંભમાં સામેલ થયું છે ત્યારે અહીં આવનાર દરેક ભક્તનું સ્વાગત છે અને ખાસ કરીને ગુજરાતના ભક્તોનું સ્વાગત કરવામાં મને આનંદ થાય છે અહીં બધાને રોટલા અને ઓટલા મળે છે જય શ્રીરામ અત્યારે 2025 તીર્થરાજ પ્રયાગરાજમાં પૂર્ણ કુંભ ચાલી રહ્યો છે આ પૂર્ણ કુંભમાં અમારું અંકલેશ્વરનું સુપ્રસિદ્ધ રામકુંડ તીર્થધામ રામકુંડ વતી વિશાળ ક્ષેત્રમાં અન્ન ક્ષેત્ર સંત સેવા અભ્યગતોની સેવા તીર્થયાત્રિકોની સેવા માટે રામકુંડ ખાલસો અત્યારે તત્પર છે અને આપણા ખાલસામાં રોજે હજારોની સંખ્યામાં સંતો મહાપ્રસાદ લઈ રહ્યા છે એમને દક્ષિણા આપવામાં આવે છે રોજે અને ભક્તો માટે ખુલ્લું ક્ષેત્ર રાખવામાં આવ્યું છે ગમે તે આવે રામકુંડ તીર્થ ખાલસામાં તો ચા નાસ્તો ભોજન સાંજે વાળું અને રાત્રિ મેં ગરબા जमावट से अत्यारे श्री रामकुंड तीर्थ खालसा में तो अपन पधारो अने कुम्भ मेला तमाम देशवासियों ने कांकलेश्वर ने खास खूब खूब बधाई ने शुभकामना जय श्री आराम राधे राधे सभी भक्तजनों को बहुत ही अति दिव्य आनंद आ रहा है प्रयागराज के इस अद्भुत कुंभ मेले में जो हम सनातनियों का सबसे पुराना और सबसे भव्य उत्सव यदि कोई माना गया है तो वो प्रयागराज का यह महाकुंभ मेला और उसमें भी पूर्ण कुंभ और उसमें अपने रामकुंड आश्रम से सदगुरुदेव भगवान पूज्य पात्र श्री एक हजार आठ महामंडलेश्वर गंगादास जी बापू ने जो ये दिव्य खालसा लगाया है उसका ये अद्भुत आनंद है और उसमें भी फिर जब संतों का समागम होता है और संत वृंद आ करके जब प्रसादी का पान करते हैं अन्न पवित्र करते हैं और साथ में धन भी पवित्र करके जा रहे हैं क्योंकि अन्न के साथ साथ गुरु जी सबको दक्षिणा भी दे रहे हैं तो उसका भी एक अलग ही आनंद आ रहा है और देखिए ये महाकुंभ का ये अद्भुत आयोजन जो बड़े बड़े लोग सोच भी नहीं सकते हैं और ठाकुर जी की कृपा से कितने आनंद के साथ व्यथित हो रहा है सनातन धर्म की यही विशेषता है कौन कहते हैं सनातन ही एक अलग हो गए अरे भैया सनातन अलग नहीं हुए लोगों के विचार अलग हो गए में तो आज भी वही थे जो कल थे वो आज हैं और आगे भी रहेंगे उन्हीं की एकता के साथ उन्हीं के विश्वास के द्वारा आज ये इतना भव्य सुंदर आयोजन किया जा रहा है ધર્મેશ પટેલ આરએન ન્યૂઝ અંકલેશ્વર